પછી ઈગો બુસ્ટ થાય કે નહીં પછી પ્રશ્ન આવે જ ઈગોલેસનેસ રાખવાની વી આર નોટ ઇવન આપણી કોઈ હેસિયત ને કિંમત છે જ નહીં મેં કહ્યું એમ જે બુદ્ધિ શક્તિ આવડત ભગવાન આપી એનાથી પૂરો પુરુષાર્થ કરો એ મનુષ્યનું કર્તવ્ય છે ગીવ ધ બેસ્ટ ટુ યોર પ્રોફેશન દેટ યુ આર વિથ ઓલ ધ રિસોર્સિઝ દેટ યુ હેવ બટ એટ ધ સેમ ટાઈમ કીપ ધ અંડરસ્ટેન્ડિંગ એમ અ મિનિસ્ક્યુલ ઇન ધીસ હોલ અફેર તમે મ્યુઝિશિયન હતા તુષાર શુક્લા એ પ્રમુખ સાંઈ મહારાજને મળવા માટે આવ્યા અને એમને પ્રમુખ સાંઈ મહારાજ પૂછ્યું કે સ્વામી સારો પ્રોગ્રામ જાય ને ત્યારે અભિમાન તો આવી જાય છે ઓડિયન્સની સારી તાલીઓ પડે ને એટલે આનંદ તો આવી જાય છે અને દેખ દરેક સ્ટેજ કલાકાર હોય શેક્સપિયર વર્ષો પહેલા બોલેલા છે કે આઈ કેન લીવ ફોર કોમ્પ્લિમેન્ટ ઓન વીક્સ વિદાઉટ ફૂડ મને અઠવાડિયા સુધી તમારે ખાવાનું નહીં આપવાનું પણ રોજ સાંજે મારી માટે તાલીઓ પાડવાની એટલે હું અઠવાડિયું ટોપ જીવીશ માર્ક ટ્વેને પણ આવું લખ્યું છે પણ કે તમે આટલું મોટું કાર્ય કરો છો તમારા ચહેરા ઉપર નિર્માની ભાવ સહજ ભાવ કેવી રીતે રહે છે પ્રમુખ સ્વામી મારે પૂછ્યું કે તમે શું વગાડો છો સંગીત તો કે હું સિતાર વગાડું છું પ્રમુખ સ્વામી કે સિતાર તો નિર્જીવ છે તમે જેટલું વગાડો છો એટલું એ વાગે છે ને ભલે મ્યુઝિક એમાંથી નીકળે છે પણ તમે જેટલું વગાડો છો એટલું જ વાગે છે ને તો ક્યાં સ્વામી કે એ ભાવ રાખવાનો કે આપણે નિર્જીવ છીએ એ વગાડે છે ને એટલું વાગે એ વગાડવાનું બંધ કરી દે ને એટલે કાર્યક્રમ પૂરો એ ભાવથી તમે જીવશો ને તો તમને ભાર જ નહીં લાગે પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ દ્રષ્ટાંત આપતા કે તમે માથે પાણીનું બેડું લઈને જતા હો ને તો તમને ભાર લાગે પણ તમે સમુદ્રમાં ડૂબકી મારો ને ને તો તો લાખ ટન પાણી તમારા માથા ઉપર ફરી વળે તમને લાગે એનું કારણ શું બેડામાં જેટલું પાણી છે એના કરતાં તો હજારો ટન વધારે પાણી તમારા માથા ઉપર અત્યારે છે જ્યારે તમે સમુદ્રમાં છો ત્યારે હજારો ટન વધારે છે પણ કેમ તમને ભાર નથી લાગતો એનું કારણ એ છે કે બેડું ઉચકો છો ત્યારે તમે માનો છો કે આ મેં ઉંચક્યું છે સમુદ્રમાં પાણી ડૂબકી મારો છો ત્યારે પાણી મારા માથા પર છે એવો તમને ભાવ નથી તો ડૂ ધ વર્ક ઇન દેટ વે ડિટેચ અટેચમેન્ટ ઇઝ અ વેરી ગુડ વર્ડ ટોપ ક્લાસ ધ મેનેજમેન્ટ ગુરુ શીખવાડે છે ડિટેચ અટેચમેન્ટ બીજો વર્ડ શીખવાડે છે સેઇન્ટલી એક્ઝિક્યુટિવ તમારે બધાને પણ પ્રોફેશનલ કેવા બનવાનું સેઇન્ટલી પ્રોફેશનલ એ નવો ટર્મ કોઈન થયું છે કોર્પોરેટ વર્લ્ડમાં ભગવાનનો કરતાપણાનો ભાવ રાખવાનો તો તમને આનંદ રહેશે તમને સ્થિરતા રહેશે જે કંઈ મારા જીવનમાં બને છે ભગવાનની ઈચ્છાથી બને છે મારા સારા માટે બને છે અને હું રાખીશ તો મારી પ્રગતિ એમાં રહેલી છે દેટ ઇઝ ફેથ ઇન ગોડ નાની નાની વાતમાં નર્વસ નહીં થવાનું તો આખી જિંદગી રોતા રોતા જીવું પડે ધીસ ટુ shall પાસ બહુ સન્માન મળે અને પેટિંગ મળે ત્યારે પણ શું વિચારવાનું ધીસ ટુ શેલ પાસ અને અપમાન થાય સ્લેપ આવે ને તો પણ શું સમજવાનું એટલે આપણી સ્ટેબિલિટી ડિસ્ટર્બ થવી ના જોઈએ એ સિદ્ધાંત આપણા અધ્યાત્મનો છે તો અસ્તિત્વનો આનંદ ઇફ યુ કેનોટ લાફ એવરી ડે ઇફ યુ કેનો સ્માઇલ એવરી ડે ઇફ યુ કેટ ક્લેપ હેપીલી એવરી ડે ઇફ યુ કેનો હેતુ શું છે રોવા હજી રોવા એવી દસ વસ્તુ દરેક ના જીવનમાં છે હા કે ના યુર નો રોવાનો વારો આવો એવી દસ વસ્તુ આપણા જીવનમાં ચાલુ છે સામે દસ વસ્તુ એવી છે કે આપણે હસી શકીએ નાઉ મેક અ ચોઈસ ચોઈસ ઇઝ યોર્સ એટલે એવો સારો અભિગમ રાખીએ કે દુઃખ તરફ બહુ વૃત્તિ ના જાય સ્વીકારી લેવાની એક્સેપ્ટન્સ ટોલરન્સ એડજસ્ટમેન્ટ એન્ડ કોમ્પ્રોમાઇઝ એમાં વૃત્તિ જાય દેટ ઇઝ બિલીફ ઇન ગોડ પ્રમુખ સ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા અને રૂમ બહુ નાની હતી ને કોઈ કીધું કે સ્વામી રૂમ બહુ નાની છે સ્વામી કે નાની રૂમ હોય ને તો સારું પાવર ઓછો બળે એક અઠવાડિયા પછી ટોરન્ટોમાં હતા રૂમ સ્પેશિયસ હતી કોઈએ કહ્યું કે સ્વામી રૂમ બહુ પોડી મોટી આવી જોઈએ સ્વામી કે હા મોટી રૂમ જોઈએ વધારે લોકો બેસી શકે નાની રૂમ પણ સારી અને મોટી રૂમ પણ સારી અહીં શું વિચારો છે એની ઉપર આધાર છે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે સ્વામી આ ગાડી આપણે બદલી નાખીએ સેવન્ટીઝમાં કેમ તો કે આ ગાડી અપશુકનિયાર છે ત્રણ એક્સિડન્ટ થયા એક વર્ષમાં સ્વામી કે બહુ શુકનિયાર છે એક્સિડન્ટ થયા પણ કોઈને વાગ્યું તો નહીં સી યુ યુ થિંગ્સ થિંગ્સ પરસીવ કોઈ પણ દ્રષ્ટિકોણ તમે કેવો રાખો છો એની ઉપર આધાર છે તમારે જે વ્યક્તિઓ સાથે રહેવાનું છે અને કામ કરવાનું છે એ વ્યક્તિના સદગુણ જ તમારે જોવા પડે તમે ના અવગુણ જોયા કરો તો તમને સાથે રહેવાનો આનંદ જ નહીં આવે મારા દીકરાની બહુ આવી અને અમારો જમય આવો અને અમારો વેવય છે આવા છે તમે જોજો આપણા ઘરે મહેમાન આવીને જાય અને પછી જાય પછી આપણે અડધો કલાક શું વાતો ચાલે છે અમે છે ને તમારા લિવિંગ રૂમમાં બગ્સ મૂકેલા છે એટલે અમને બધી ખબર છે તમારા લિવિંગ રૂમમાં અમે બગ્સ મૂક્યા છે એટલે વી નો વોર યુ આર ટોકિંગ તો શું વાતો થાય છે તમે વિચારી લો તમે અસ્તિત્વનો આનંદ કઈ રીતે લઈ શકશો ડિસાઇડ ધ ટ્વેન્ટી ફાઈવ પીપલ ઇન યોર લાઈફ કે આ પચીસ લોકો મને મારા જીવનમાં આનંદ માટે જોઈએ છે ફેમિલી મેમ્બર્સ હોય કોઈ રિલેટિવ હોય કોઈ ફ્રેન્ડ હોય કોઈ નેબર હોય વોટ એ પચીસ વ્યક્તિઓ સાથે હું રહીશ તો મને આનંદ આવશે અને મારું જીવન સારી રીતે પસાર થશે એ દરેકના જીવનમાં ઘણી વ્યક્તિઓ આપણે પચીસ નક્કી કરો એ પચીસ વ્યક્તિના ફોલ્ટ જોવાના જ નહીં એક્સેપ્ટ દેમ ફૂલ્લી ઇન યોર લાઈફ એ સિદ્ધાંત છે તો તમને અસ્તિત્વનો આનંદ મેળવી શકશો તમે જે શાંતિથી મોબાઈલમાં તો અત્યારે પાંચસો સાતસો હજાર હશે એફબી ઉપર તો તમારે બે ચાર હજાર હશે પણ સમજી રાખજો હોસ્પિટલમાં દાખલ તો અત્યારે એફબી વાળો એ કંઈ નહીં આવે પચીસ વ્યક્તિઓ તમે શાંતિથી ઘરે બેસીને નક્કી કરી નાખો મોબાઈલમાંથી અને આ પચીસ વ્યક્તિઓ મારે જીવનમાં કોઈ પણ પરિસ્થિતિમાં હું મરું ત્યાં સુધી આ પચીસ વ્યક્તિ મારા જીવનમાં રહેવી જોઈએ એ નક્કી કરી નાખો પછી એ પચીસ વ્યક્તિ સાથે એનો કોઈ અવગુણ જોવાનો નહીં એનો દોષ જોવાનો નહીં એક્સેપ્ટ ડેમ ફૂલ્લી કોઈ પણ અણબનાવ બને તો આપણે જ સોરી કહી દેવાનું આપણે જ નમી દેવાનું કારણ કે આપણે એ પચીસ વ્યક્તિઓ આપણા જીવનમાં જોઈએ છે આનંદ માટે પછી એ વ્યક્તિ સાથે સંપૂર્ણ કોમ્પ્રોમાઇઝ એ ખોટું બોલે તો એ સાચું બોલે છે એ એને આપણે જ નમી દે એનો વાંક હોય તો આપણે સોરી કહેવાનું એ આપોઆપ એનામાં પણ સુધારો થશે અને બહુ બોન્ડ ફ્રેન્ડશિપ સ્ટ્રોંગ થઈ જશે તો આ અસ્તિત્વનો આનંદ છે અને ભગવાનના કરતૃત્વની આપણે વાત કરી તો એ કરતૃત્વમાં આ ભાગ સમજવાનો કે ધીસ ટ્વેન્ટી ફાઈવ પીપલ ગોડ હેઝ સેન્ડ દેમ ઇન માય લાઈફ એક્સેપ્ટ દેમ ફૂલ્લી કારણ કે બધા રિલેશનશિપ સિક્સટી ફોર્ટી જ હોય છે સાહીઠ ટકા સારું ચાલે પતિ પત્ની હોય તોય ભલે દે મેડ ઇન હેવન હા કે ના આમાં ધોળાવાળવાળા હોય ને ટાલ હોય ને બધાને પહેલી અનુભવ હોય ઇવન ઇફ મેરેજ ઇઝ આર મેડ ઇન હેવન ઇટ ઇઝ ઓલવેન્ટ તો કોમ્પ્રોમાઇઝ એડજસ્ટમેન્ટ જ હોય છે હા કે ના તો એ તરફ ઢાળવાનું તો એ ભગવાનનું કરતૃત્વ ભગવાનનું સર્જન છે તો આવી રીતે અસ્તિત્વના આનંદ માટે આવી અમુક વિચારધારા વર્તણૂક આપણે જીવનમાં રાખશું તો જીવનમાં ખૂબ આનંદ આવશે સિત્તેર એંસી વર્ષનું સરસ જીવન ભગવાને આપ્યું છે સુખમય જીવી શકશું શાંતિમય જીવી શકશું બાકી અંગ્રેજીમાં તો એક કહેવત છે કે મેન ઇઝ બોર્ન ક્રાઇંગ હી લીવ કમ્પ્લેનિંગ એન્ડ હી ડાઇઝ અનસે આઈ ટેલ યુ અહીંયા બેઠા છે બધાને આપણે ત્રણ ટાઈમ શાંતિથી જમવા મળે છે કે નહીં યસ ઓર નો આપણે આપણે ત્રણ ટાઈમ શાંતિથી જમી શકીએ છીએ અને સારું જમી શકીએ છીએ દેટ મીન્સ જસ્ટ થ્રી મીલ્સ અ ડે દેટ યુ આર ગેટિંગ રેગ્યુલરલી ન્ટેડ ફોર ઇટ લાઇફ ટાઈમ દેટ મીન્સ યુ આર લકિયર દેન ફોર્ટી પર્સન્ટ પીપલ ઓફ ધીસ અર્થ તો એનો આનંદ લો ને તમારી પાસે બોમ્બેમાં તમારું પોતાનું રહેવાનું ઘર છે તો કે યસ યુ આર લકિયર દેન સેવન્ટી પર્સન્ટ ઓફ ધ પીપલ ઓફ અર્થ તમારી પાસે હેલ્થ સારી છે તો યુ આર લકિયર દેન અનદર ફિફ્ટીન પર્સન્ટ પીપલ ઓફ ઓન ધિસ અર્થ આ બધું કેલ્ક્યુલેશન તમે ગણો ને તો અહીંયા આપણે બેઠા છીએ ને એ દુનિયાના અઠ્ઠાણું ટકા લોકો કરતા છીએ જે ટુ પર્સન્ટ એક્સક્લુઝિવ પૃથ્વી ઉપર છે ને એમાં આપણે છીએ હવે તો આનંદ કર કરોજ અમાર ઉઠી સિટિંગ યર વી આર અમોંગ ધ ટુ પર્સન્ટ અપોન બીકોઝ યુ આર ગેટિંગ થ્રી મીલ્સ યુ હેવ અ કાર યુ હેવ અથ હેવ અંડ્રેડ મની રૂપી એકાઉન્ટ યુ હેવ અબલ ગુડ લાઈફ સ્ટાઇલ તો તમે અઠાણું ટકા કરતા તો નસીબદાર છો જ પછી શું કામ સવારના પર માં ઉઠીને કોકની ઈર્ષા કરો છો પછી સવારના પરમાં ઉઠીને શું કામ જીવ બાળો છો કે હજી જો એક પેલો કોન્ટ્રાક્ટ મળી જાય ને પેટ જે પેલો હજીવાળો મળશે ને એટલે પછી બીજો હજીવાળો ચાલુ થશે અગેન આ રીપીટ સેટેગોલ એન્ડ ટ્રાય ફોર યોર બેસ્ટ રિસોર્સેસ ગો ડેસ્પરેટ ફોર ઇટ દેટ ઇઝ વેર વી મેક ધ મિસ્ટેક અને પછી એમાંથી સ્ટ્રેસ જનરેટ થાય ને બીપી આવે ને બધું આવે એટલે આમ અસ્તિત્વનો આનંદ ખોઈ બેસો અને છેલ્લી વાત ભગવાનમાં શ્રદ્ધા રાખવી ભગવાનના કરતાપણામાં શ્રદ્ધા રાખવી તો તમને આનંદ બહુ આવશે આપણે ખાલી પોપેટ છીએ ભગવાને આપણને બુદ્ધિશક્તિ આપી છે કંઈક નિમિત્ત બનાવ્યા છે તો કંઈક કામ કરીએ છીએ એવા ભાવથી કામ કરવું યુ નો આઈ મેડ ધીસ ડીલ હેપન તો બીજી ડીલમાં ફેલ જઈશ રહેવા દે ને કોળ ઉતરી જશે બધાના અનુભવ છે કે નહીં એટલે ખોટું અભિમાન રાખવાનું નહીં પ્રમુખ સ્વામી મહારાજે આટલું મોટું અક્ષરધામ દિલ્હીમાં યમુનાના કિનારે એકસો દસ એકર ઉપર આ બનાવ્યું પ્રમુખ સ્વામી મહારાજે એકસો દસ એકર ઉપર આ બનાવ્યું એમણે સ્વામી મહારાજે ને પૂછ્યું કે આટલું મોટું અક્ષરધામનું સર્જન તમે કર્યું પ્રમુખ સ્વામી મારે કહ્યું ભગવાનની ઈચ્છાથી થયું છે અમારા ગુરુના આશીર્વાદથી થયું છે આ સંતો ભક્તોએ મહેનત કરી છે અમે કાંઈ કર્યું નથી ઈગોલેસનેસ દિલ્હીમાં અક્ષરધામમાં ત્રણ મોટા પ્રદર્શનો છે ચોથું જગ્યા હતી જ એકસો દસ એકર છે ક્યાં એમને એમના અચિવમેન્ટ્સ મૂક્યા નહીં કે અમારી ચાલીસ કી ટુ ધ સિટી આ બિલ ક્લિન્ટનેસ પ્રેસિડેન્ટ મને મળવા આવેલા ટોની બ્લેરેસ પ્રાઇમ મિનિસ્ટર ઓફ બ્રિટન મને મળવા માટે આવેલા નરેન્દ્ર મોદીએસ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ ચીફ મિનિસ્ટર મને પંચાંગ પ્રણામ કરેલા બધા ફોટોગ્રાફ્સ એમણે મુકાયા નથી